પણ ઘણા વર્ષોથી, લગભગ વિજ્ઞાન કથાઓ વિશેમાં ઘણું ઊંડું વાંચન અને ઘણું ઊંડું લેખન છે તેવું, અને જેના પર ઘણા લોકો પ્રેરિત થઈને વિજ્ઞાન કથાઓ લખવા વિશે પ્રેરાયા છે. અને તેઓનું અભિવાદન કરવા હું ધર્મેન્દ્ર ત્રિવેદી સાહેબને વિનંતી કરીશ કે આગળનું પુસ્તક વિશે અભિવાદન કરે. ખૂબ સરસ. સંજય સરે પોતાના તેમના અનુભવો શેર કર્યા. લેખક, એક અનુવાદક બનવા માટે શું શું મુદ્દાઓ ધ્યાનમાં રાખવા જોઈએ એની વિસ્તૃત અને ઊંડાણપૂર્વક માહિતી આપણને આપી અને ખૂબ સારી એવી માહિતી, અન્ય માહિતી પણ આપણે શેર કરી. ખૂબ આભાર સર. અને હવે આપણે કે આર ચૌધરી સાહેબને વિનંતી કરીએ કે પણ પોતાના અનુભવો અને વિજ્ઞાન કથાઓ વિશે આપણને જણાવે.
મેં કીધું ને એમ કે મેં વિજ્ઞાન કથાઓ લખ્યા કરતા કીધી વધારે છે. ગઈ વખત વાત થતી કે હું વડોદરા ટ્રેનમાં અપડાઉન કરતો, બરાબર, અને અમારું આમ પાંચ સાત માણસનું ગ્રુપ હતું, એ બેઠા હોય, હવે બે કલાક કાઢવાના હોય, એટલે એના માટે પછી કે સાહેબ કોઈ વાર્તા કોણ હોય, એટલે પછી ત્યાં વિજ્ઞાન કથાઓ એમને હું કહેતો. તો આ રીતે વિજ્ઞાન કથાઓ ઘણી કીધી અને લખેલી લગભગ પાંચ કે સાત નવલકથા પેલી એ છે એ પબ્લિશ થઈ છે. પણ તમારી જે પેલી જોઈ ને અસ્તિત્વનો અહેસાસ, એ પછી લાગે કે મારે ભાઈ હવે આમાં હવે ટાઈમ છે, પહેલાં ટાઈમ નહોતો, હજી વીસ વર્ષની અંદર લખ્યું, પણ હજી મારા આર્ટિકલ બધા એમને એમ ઢગલો થઈને પડ્યા છે. પુસ્તક એક જ થયું છે, બરાબર છે, પણ હજી આગળ નથી વધ્યા બીજા. એટલે પુસ્તકો થઈ રહ્યા છે ને, એક મેં કીધી એમ વિજ્ઞાન કથા લખવાનું વિચાર્યું છે, તો એ શરૂ થઈ રહી છે. પણ કહે છે ને એમ કે પેલું કામ કરતા પહેલાં થોડું હોમવર્ક કરવું જોઈએ, બરાબર. તેના માટે ગઈ વખતે આપણે વાત કરી હતી કે વિજ્ઞાન કથાઓ કઈ રીતે લખાય એ લિટરેચર હું અત્યારે વાંચી રહ્યો છું, અને એના ઉપર લગભગ મારી પાસે અત્યારે છેલ્લે જે કાઉન્ટ કર્યો અત્યારે એકસો ને છત્રીસ પુસ્તકો હતા ઇન્ટરનેટ ઉપર ઉપલબ્ધ, કે જે શીખવાડે છે કે તમારે વિજ્ઞાન કથાઓ કઈ રીતે લખવી જોઈએ અને વિજ્ઞાન કથાઓની એસેન્સ શું છે, જરૂરિયાત શું છે.
અઠવાડિયા પહેલાંની જ વાત કરું કે ગાંધીનગરની અંદર એક પેલો કયો હતો સિંગર, બી પ્રા પંજાબી, એની કોન્સર્ટ હતી. એટલે એની અંદર મને એ લોકોએ બોલાયો હતો, ત્યાં આગળ ગયા હતા. એટલે અમારા બે ચાર મિત્રો અમે ભેગા થયા હતા. તો દૈવત ત્રિવેદી, લલિત ખંભાયતાની હતા. એટલે લલિતભાઈએ દૈવતને પ્રશ્ન કર્યો હતો કે યાર, તારી પેલી નવલકથા રહી છે અધૂરી, તેને હવે કઈ રીતે કરવી છે? તો દૈવતભાઈએ જવાબ આપ્યો કે હવે છે ને મારે કોઈ આયોજન નથી કરવું એમ, જેમ આવે ને એમ સળંગ એક ધારી લખતા જ હોય, જેમ આવતી જશે એમ આગળ લખાતી જશે. એટલે લેખકના બે છે પહેલું, તમે પાસા જુઓ. એક વિચારે છે કે જેમ આવે છે એમ આપણે લખતા જવું છે, અને બીજી વ્યક્તિ એ છે કે આયોજન કરીને લખે છે, બરાબર? અને આયોજનની અંદર પણ અત્યાર સુધી મેં જે સાહિત્ય વાંચ્યું એ છે ને એની અંદર એ છે. અને હવે તો ટેકનોલોજીનો જમાનો આવે છે એટલે મેક્ઝિમમ ટેકનોલોજી હું ઉપયોગ કરું છું. હવે હાથેથી લખતો નથી, હું વોઇસ ટાઈપથી જ લખું છું, બરાબર? અને એની અંદર પણ ઇન્ટરનેટ ઉપર એવા સોફ્ટવેર છે, આપણે વાત થઈ હતી એકવાર, તમને ખ્યાલ હોય તો, અને લેખકો માટેના વિન્ડોઝના પણ સોફ્ટવેર છે, બરાબર? તો એની અંદર તો છે કે તમારે સ્ટોરી લાઈન શું છે એ લખો, તમારો પ્લોટ શું છે એ લખો, તમારા કેરેક્ટર કયા કયા છે એ લખો, બરાબર? તમે કયા કયા સીન, પિક્ચરની જેમ પટકથા લખતા હોય ને એમ તો તમે કયા કયા સીન ઉમેરવા માંગો છો એ લખો. અને આ બધી એક ખીચડી ભેગી થઈ ને પછી તમારે નક્કી કરવાનું કે હવે આમાંથી નવલકથા કઈ દિશામાં જશે, બરાબર? અને એમાં એણે બહુ સરસ કીધું કે તમે જે કેરેક્ટર વિચારો છો ને એ કેરેક્ટર તમારે તમારા મનમાં પેદા કરવાનો છે, બરાબર? કે આ વ્યક્તિ છે તે આવો હશે, એની ઉંમર આ છે, આ જગ્યાએ ભણ્યો છે, આ એનો અભ્યાસ છે, આ એનું કાર્ય છે. અને એમાં એણે બહુ સરસ વાત કરી છે કે આપણે મોટાભાગની તમે નવલકથાઓ કે વાંચી હોય ને તો આપણે એક આદર્શ પાત્ર ક્રિએટ કરી નાખીએ છીએ કે જેની અંદર કોઈ ખરાબી તમને ના દેખાય. પણ એની અંદર લખ્યું છે વિજ્ઞાન કથામાં એ માણસે કે દરેક સારા માણસ છે ને એની અંદર એક કે બે ખરાબી તો હોય જ, અને એ એક બે ખરાબીને તમે મૂકો ને એ ખરાબીને તમે એ રીતે ઉજાગર કરો કે જ્યારે જતો હોય ને કોઈ સંશોધન એક્સપ્લોર કરવા જાય છે, ધારો કે અશ્મિઓ શોધવા માટે જાય છે, તો ત્યાં આગળ એને એની ખરાબી કઈ રીતે નડે છે એ રીતનો પ્રસંગ તમે ગોઠવો, બરાબર? કોઈ માણસ છે કે અમુક પ્રસંગ આવે તો ગુસ્સે થઈ જાય છે, તે ગુસ્સાના કારણે એની બાજી કઈ રીતે બગડે છે એ બતાવો. તો આ રીતે કેરેક્ટર ક્રિએટ કરવાની એની વાત એણે કરી છે. અને પછી તમે વિચારેલો અંત અને ખરેખર અંત કેવા હોવા જોઈએ એના વિશે મોટાભાગના ગુજરાતી સાહિત્યમાં મેં જે વાંચ્યું છે ને એની અંદર તમને નવલકથા બહુ મસ્ત મજા આવે, બરાબર? અડધે સુધી, પોણા ભાગ સુધી જાઓ, પછી છેલ્લો અંત આવે ને અંત વાંચે પછી એમ થાય સાલું આમાં મજા ના આવી. તો એ ના થવું જોઈએ. ખરેખર અંત વાંચ્યા પછી વાચકને થવું જોઈએ કે હવે આમનું બીજું પુસ્તક આવે ને તો મારે સો ટકા વાંચવું પડશે, તો એ રીતનું છે. એટલે અંત છે એ પુસ્તકનો એક અંત છે, એ બીજા પુસ્તકની શરૂઆત છે એમ સમજી લેવી જોઈએ તમારે. અને વિજ્ઞાન કથામાં લગભગ એવું જ બનતું હોય છે કે એક વિજ્ઞાન કથા જ્યાં પૂરી થાય ને ત્યાં આગળ એક પ્રશ્ન એવું આવે કે એની સિરીઝમાંથી આગળ એ સિરીઝ જતી હોય છે. તો એ રીતનું કરવાનું હોય છે. હવે એની ક્વેશ્ચન.
સર, મારો દીકરો છે ને ફોર્થ સ્ટાન્ડર્ડ, તો એને આ સૂર્ય અને પૃથ્વી ને બધું જાણવાની બહુ ઈચ્છા છે. કાલે જ અમે ચર્ચા કરતા હતા, એટલે મારા મેડમ છે એને એવું કીધું કે સૂર્ય છે એ સ્થિર છે અને બધા ગ્રહો એને ફરે છે, બરાબર? એ તો બહુ જૂની શોધ છે કે પેલા આપણે પેલા બ્રાહ્મણો પૂજા કરતા ને તો એ સૂર્યને વચ્ચે રાખે અને પછી ફરતા મૂકે એમ. તો એ પ્રમાણે એને સમજાયું કે ભાઈ, આવી રીતે આપણે બધી શાસ્ત્રોક્ત રીતે છે. પેલાને એવું કઈ મગજમાં બેસે નહીં ધર્મને કે આ કેમ થાય છે, તો એને કઈ વાંચવા માટે.
એટલે સાહેબના પુસ્તકો છે ને સૂર્યમંડળની એમની વાત કરીએ ને એ
સૂર્યમંડળ વોટ્સઅપ પર મોકલી આપીશ. મને સૂર્યમંડળ મેં એની પીડીએફ બનાવી કાઢી છે. મેં કેટલાક પુસ્તકો.
એ બહુ સર એક વસ્તુ છે, જો આ તમે વાત કરી એટલે મને બહુ સારું યાદ આવ્યું.
એની કલ્પના શક્તિ બહુ છે કે.
હવે આ છે એ તમે અત્યારનું આધુનિક ગણો છો. પાળે જે લખ્યું છે ઓગણીસો પાંત્રીસમાં વિઠ્ઠલરાય અવસરથીએ બાળકોનું ખગોળ વિજ્ઞાન કરીને પુસ્તક લખેલું ઓગણીસો ને પાંત્રીસમાં.
પાસઠમાં
એ વિઠ્ઠલરાય અવસરને આમ તમે નથી ઓળખતા, પણ એનું એક કાર્ય તમને આવડે છે. ડુંગર કેરી ખીણમાં ગાભુ નામે ગામ, ખેતી કરતો ખંતી પટેલ પાંચો નામ. એ વિઠ્ઠલરાય અવસરીએ વિજ્ઞાનને લગતા પાંચથી છ પુસ્તકો લખ્યા છે. ઓગણીસો એકતાલીસમાં એમનું અવસાન થયું અને અઢારસો છન્નુંમાં મેઘાણીની પહેલાં એમણે વિચાર કર્યો કે આ ભરવાડ લોકો જે સનેડો ગાય છે એનું આપણે કલેક્શન કરવું જોઈએ. પણ એમાં એમને એવું લાગ્યું કે આમાં અપશબ્દો વધારે આવે છે, એટલે પછી એમણે પોતે એ વખતે મુંબઈથી ગુજરાત નામનું જે મેગેઝિન બહાર પડતું હતું એની અંદર એકસો ને અગિયાર સનેડા લખીને ઓગણીસો અગિયારમાં પ્રગટ કરેલા વિઠ્ઠલરાય અવસર.
આ જ વસ્તુ જે બેને સવાલ કર્યો ને કે પૃથ્વી આજુબાજુ ફરે છે સૂર્યની, અને આપણા જે મોડલ અત્યારે જે ટીવી ઉપર કે ગમે ત્યાં જે બતાવે છે ને નોન સ્કેલર છે, સ્કેલ સાથે નથી. દરેક ગ્રહ છે એકબીજાની નજીક આવવાની એક જ ચિત્ર, એક આપણે એક સાઈઝનું પેપર છે એની અંદર બતાવી દેવાય ને એટલા માટે એ રીતે ગોઠવેલા છે. અને મોટાભાગના ચિત્ર આપણે જોયા હશે ને જનરલ, ત્યાં સુધી એમાં ગોળ ફરતા જ હોય. ખરેખર એની ઓર્બિટ જે છે ઇલેપ્ટિકલ છે, અંડાકાર જેવી છે.
એ ગોળ ફરે, દરેક ગ્રહ ગોળ ફરે છતાં ધારો કે પૃથ્વીને શુક્ર ફરે છે તેની વચ્ચે આટલો કોણ છે, એટલે ગ્રહો એકબીજા સાથે અમુક ચોક્કસ સમયના અંતરે સૂર્યની સીધી રેખામાં આવે.
હમ
દાખલા શુક્રનું કહે તો ટ્રાન્ઝિટ ઓફ વિનસ આ રીતે આખું થાય.
અને એ જ પ્રમાણે જેમ કે છે જ્ઞાનની સીમા આગળ જતી. એક બે સવાલ મને આવા ઘણા પૂછતા હોય છે કે સાહેબ, આ શોધ થઈ એ તો પછી તમે લખો છો અને પાંચ વર્ષ પછી તો કંઈક બીજું આવી જાય છે, તો પેલું બદલાઈ જાય છે, બરાબર? તારે હું કહું છું કે ખરેખર બદલાતું નથી. એ આપણે સીડીના પગથિયા હોય છે કે તમારે કે પહાડના શિખરની વાત કરો તમે, કે તમારે એક નવી દુનિયા જોવી છે તો થોડી તમે પહાડ ઉપર જાઓ, હજાર એક પગથિયા ચડો ત્યારે તમને દુનિયા બહુ સારી દેખાય છે, બરાબર છે? પણ બીજા બે હજાર ચડો ત્યારે તમને દેખાય કે આના કરતા દુનિયા વધારે મોટી છે. અને શિખર ઉપર જાઓ ત્યારે તો બહુ ખબર પડે બહુ દૂરનું દેખાય છે. એમ આમાં અપડેશન થતું હોય છે. પહેલા જે વિચારતા હોય છે એનાથી થોડુંક એ થાય. પહેલા એ જ વસ્તુ કે પહેલા સ્ટેટિક યુનિવર્સની કલ્પના હતી કે સ્થિર જ છે, એ ન્યૂટોનિયન ફિઝિક્સમાં એમાં એની જ કલ્પના છે. આઇન્સ્ટાઈન
એવું એ કહે છે ને, પૃથ્વી ચપટી છે એવું.
એ તો વર્ષો પહેલાથી ચાલ્યો હતો અને હજી આપણે ત્યાં આગળ ભાવનગરમાં શેત્રુંજીમાં હા ત્યાં આ જ વસ્તુ બતાવેલી છે કે ત્યાં આગળ ચપટી છે એ, પણ એ માનનારા છે.
તમે જંબુદ્વીપના જાઓ પાલતાણા તો એ જ વસ્તુ.
આપણે જો શીખાડીએ છીએ, હા
રાઉન્ડ વાળી આખી એક મુવમેન્ટ છે.
હા, એટલે હજી નેવું ટકા અમુક છે, અમેરિકામાં બી છે એવા કે માને છે કે પૃથ્વી છે ને સપાટ જ છે, આખો વર્ગ ચાલી રહ્યો છે,
એક આખો વર્ગ છે.
અને એના પાછા અલગ અલગ લોજિક ને થિયરીઓ પણ.
રહે છે, એટલે એ રીતનું ચાલતું રહે છે. એ પછી આવ્યો આઇન્સ્ટાઈનનો યુગ આવ્યો, બરાબર? અને હબલે કીધું કે ભાઈ ના બ્રહ્માંડનું વિસ્તરણ થઈ રહ્યું છે, બ્રહ્માંડ એ થઈ, એટલે એક આખી કલ્પના બદલાઈ ગઈ કે હવે જે પહેલા જે સ્થિર બ્રહ્માંડ હતું એ ફેલાવા માંડ્યું, બરાબર? અને દરેક વખતે એક એક સ્ટેપ ઉપર આગળ વધતા જાય. પછી રોજર પેનરોઝ એને એણે વાત કરી, આપણે સ્ટીફન હોકિંગ્સે બ્લેક હોલની કલ્પના કરી કે આ રીતના બ્લેક હોલ બને છે. એ પછીની કલ્પના આપણા એના પંકજ જોશી સાહેબે આપી, ફાયર બોલ કે નેકેડ સિંગ્યુલારિટીની થિયરી. પણ એ આપણા વિદ્યાર્થીઓને ખબર નથી કે જોશી સાહેબે શું કીધું છે, કે સ્ટીફન હોકિંગ્સથી એક ડગલું આગળ જઈને એમણે વાત કરી છે એ લોકોને ખબર નથી, બરાબર?
બે હજાર અગિયારમાં સ્પાન ઉપર ફ્રન્ટ પેજ ઉપર એમનો ફોટો આવેલો ને અંદર આખો લેખ આવે
હા હા, એ તો ઠીક છે. સાયન્ટિફિક અમેરિકનમાં એમનું કવર સ્ટોરી છે.
સાયન્ટિફિક અમેરિકા.
અને એમણે જ્યારે આર્ટિકલ લખતા હતા ને ત્યારે મુંબઈમાં આપણે જે પેલા ક્યાં બોમ્બ બ્લાસ્ટ થતા હતા, તેમના ફ્લેટની નજીક જ બોમ્બ બ્લાસ્ટ થયા હતા અને એ બારી પાસે બેઠા બેઠા આરામથી લખતા હતા. તો એ વાત તો એ એમણે લખેલું છે ને એમનું એક આજે મેં બ્લેક હોલની વાત કરી ને એ સરસ એમણે લેક્ચર્સ આપ્યું છે, વિજ્ઞાન ભારતીય વિજ્ઞાન સંમેલનમાં આપ્યું હતું, એ હું એડિટ કરી રહ્યો છું અને એ પછી લગભગ મૂકીશ. તો એ વિદ્યાર્થીઓને કામ લાગે એવું છે ને આપણા જેવાને સમજવા માટે કામ, કે એમાં બેઝિક સમજ આપેલી છે કે બ્રહ્માંડ શું છે ને કઈ રીતે બન્યું છે, અને સ્ટારની મોટાભાગે એમને સ્ટાર ઉપર વાત કરી છે કે તારાઓનું જીવન કેવું હોય છે ને કઈ રીતે એનો ડેથ થતો હોય કે મૃત્યુ કઈ રીતે થતું હોય છે, તો એના ઉપરની વાત છે.
બોલો.
મારે પૂછવું કે જ્યારે અનુવાદની આપણે પ્રક્રિયા ચાલુ કરતા હોઈએ કરતા હોઈએ તો તમે ચાલુ કિતાબે ફીડબેક લઈ લો છો, ચાલુ કામે લઈ લેતા રહો છો ફીડબેક, કે પછી જ્યારે પૂરેપૂરી લખાઈ જાય ત્યારે એ ફીડબેક લો છો કે રિવ્યુ લો છો?
જનરલ જો કે મેં અનુવાદ કર્યા નથી, બરાબર છે, પણ મારું એવું માનવું છે કે તમે જે અનુવાદ કરતા હોય ને તો આખું કરી લીધા પછી કોઈને બતાવવાનો મતલબ નથી. તમે કરતા હોય એ દરમિયાન જ જો તમે બતાવો અને કંઈ ભૂલો થતી હોય તો તમે એના પછીનું જે સ્ટેજમાં અનુવાદ કરવાના છો ને એમાં કદાચ તમને કામ લાગે એ, બરાબર. પેલું તમારે આખું લખાણ પછી રિવાઇઝ કરવા જેવું થાય, એટલે શરૂઆત કરતા પહેલા જ એને જોઈ લો તમે, તે વધારે સારું રહે ટ્રાન્સલેશન. અને એ કીધું એમ કે મોટા, હું તો એવું જ માનું, મારું પોતાનું વ્યક્તિગત માનવાનું એ છે કે અનુવાદ જે છે ને, બરાબર, એ સાહેબે કીધું એમ સો ટકા તો આવતા જ નથી, પણ એ રૂપાંતર હોય છે, અનુવાદ હોતા જ નથી. એક સ્વરૂપ બધે મેટામોર્ફિઝમ જેને આપણે કહીએ ને વિજ્ઞાનમાં, કે એક સ્વરૂપમાંથી તમે બીજા સ્વરૂપમાં લાવતા. અનુવાદ તમે વર્ડ ટુ વર્ડ કરો ને તો એ અનુવાદ છે, બરાબર. પણ આપણા ત્યાં વર્ડ ટુ વર્ડ અનુવાદ કરનારા એ નથી, બરાબર.
પણ વર્ડ ટુ વર્ડ અનુવાદમાં સાહેબ ભાવ મરી જાય છે.
આ તો એ જ વસ્તુ કહું છું ને, ભાવ મરી જાય છે,
આ ગૂગલ કરે જ છે ને અત્યારે.
હે,
કે ભાવ મરી જાય છે એટલે તમારે રૂપાંતર કરવું પડે છે ને. મારો કહેવાનો મતલબ એ જ, હું એ જ કહેવા માંગુ છું કે તમારે ત્યાં રૂપાંતર કરવું પડે પછી એ વર્ડ ટુ વર્ડ ટ્રાન્સલેશન.
એટલે આમાં એક વસ્તુ મારો હા મારો
હા, અને એ જ વસ્તુ આમાં મેં ગઈ વખતે બહુ સરસ કીધું, તો બે બહેનો નવા છે એટલા માટે કહું કે મૂળશંકર મોહ ભટ્ટે જે એમની વાર્તાની અંદર ટ્રાન્સલેશન કર્યું હતું ને, ત્યારે એમાં આ વાત નીકળી હતી, એમાં લખ્યું હતું કે એ એમની નવલકથામાં પેલો કહે છે કે આઈ લવ you, character જે કહે છે બીજાને કહે છે આઈ લવ you, તો આપણે એનું ગુજરાતી અનુવાદ શું કરીશું કે ભાઈ હું તને પ્રેમ કરું છું, બરાબર. એમાં મૂળશંકર મોહ ભટ્ટે બહુ સરસ, આ રૂપાંતર છે, આ અનુવાદ નથી. અનુવાદ આપણે કર્યો છે કે આઈ લવ you, હું તને પ્રેમ કરું, પણ એણે લખ્યું હતું કે એમના મન મળી ગયા હતા.
હમ
તો એ આપણી ભાષામાં આપણે જે જે ઉછેરમાં ઉછરે છે ને, તો આ એમના મન મળી ગયા જે શબ્દ આપણને વધારે ગમશે, બરાબર. તો આ ડિફરન્સ છે કે ભાષાનું જે ભાષાનું અંતર જે કહે છે, ભાષાંતર કહે છે એ છે કે બે ભાષા વચ્ચેનું જે અંતર છે ને એ તમારે ઘટાડવાનું છે. અને બેઝિકલી એમાં જો તમે લેખક તરીકે અનુવાદ કરતા હોય તો મને લાગે કે તમારા લેખકને તમારી બાજુ મૂકી દેવો જોઈએ, તો તમે સારું ભાષાંતર આપી શકો, બરાબર.
હમ ખરી વાત.
બાકી જો તમે લેખકને તમારા શરીરમાં લઈને પછી અનુવાદ કરો ને તો એનો
તમારી તમારી સર્જનાત્મકતા એમાં ઉમેરવાનો ના કરો,
પ્રયત્ન ના કરવો જોઈએ, તો સારું કામ થાય.
કારણ કે મૂળ વાતમાં તો વફાદાર રહેવાનું.
અને
સાહેબે કીધું એમ કે વાચક વર્ગને પણ આપણે ધ્યાનમાં રાખવાનું કે વાચક વર્ગ કયો છે, આપણી ટાર્ગેટ ઓડિયન્સ
ધ્યાનમાં રાખવાનું ઘણા લેખકો એવા બન્યા અત્યાર સુધી, ઘણા લેખકો એવા બન્યા છે કે જે પોતે માનતા કે પોતે બહુ સારા લેખક છે, બરાબર, પણ એ પછી એડિટર થઈ ગયા છે કે વિવેચક થઈ ગયા છે કે ટ્રાન્સલેટર થઈ ગયા છે. કારણ પછી એમને પોતાને ખબર પડે કે મારું ફિલ્ડ તો ખરેખર આ છે. અને આવું ક્યારે બને છે એ હું તમને કહું, આજની તારીખે ધારો કે કોઈ મને પુસ્તક વાંચવા આપે ને તો હું ભાવક તરીકે નથી વાંચી શકતો,
હમ
કારણ કે પચીસ ત્રીસ વર્ષના અનુભવ પછી હું એક લેખક તરીકે એને વાંચવાનો પ્રયત્ન કરું છું.
હા.
એટલે મારા અંદરનો જે ભાવક છે કે જે વાચક હતો, જે પંદર વર્ષ પહેલા નાના બાળક તરીકે વાંચતો, તો એ કુતૂહલ જ મરી ગયું છે. અત્યારે ધારો કે ફિલ્મો હું જોતો હોય, સાયન્સ ફિક્શન ફિલ્મ કે એ જોતો હોય ને, તો મારું મગજ એ જ વિચારતો કે આના પછી પેલો કયો સીન મૂકવાનો છે, કે એની સ્ટોરી લાઈનમાં શું આવશે, તો અને પેલામાં આપણે એ સીનમાં જ રદ થઈ જતા. એટલે આ બે વચ્ચેનો ડિફરન્સ, એટલે કે આને અભિશાપ પણ ગણવો જોઈએ. હું તો એમ સમજુ છું કે તમને જે વસ્તુ માણવાની છે એ માણવા નથી દેતો, તમને વિવેચક બનાવી દે છે. શું
હા, પણ મારે તો હજી હું વાંચી શકું
એટલે હું નથી વાંચી શકતો, મેં મારે
સાચું ગુજરાતી હોય તો. ચાલો, કારણ કે હમણાં જ મેં થોડા વખત પહેલા રમેશ દેસાઈજી ઠગ વાર્તા વાંચી, હા, તો જોયું કે આ કઈ રીતે ક્યાંથી અનુવાદ કરીને આવ્યો છે ખબર પડી.
અને હમ
કારણ કે ચંદ્રકાંત બક્ષીની બાકી રાત વાંચી તો તરત મને ખબર પડી ચાલો આ ક્યાંથી કઈ રીતે અનુવાદ કરીને આવ્યો છે.
હા, ક્યાંથી આવી ગઈ.
આપણને લોકોને ખબર જ નથી હોતી.
એટલે એ જ એક લેખક તરીકે હું વાંચતો ને ત્યારે એમ વિચારું કે આવું કોણે લખ્યું હતું, મેં યાર કે વાંચ્યું તો છે પણ આ કોણે લખ્યું હતું એમ પાછું વિચારવું પડે કે આ આઈડિયા ઉપર તો આ માણસે લખેલું છે. એટલે પછી પાછી એની કલ્પના થાય. હું અત્યારે ધારો કે પેલું કહે ને પેપર ફોડી દે એવું કે એક ઉત્ક્રાંતિ ઉપર જ એક વિજ્ઞાન કથા લખવાનું વિચારું છું, બરાબર, તો તારે મારા મગજમાં કે બેક્સ્ટરે તો લખેલી છે એમ. એટલે હવે હું બેક્સ્ટરને એટલા માટે વાંચી રહ્યો છું કે એની જે કહેવાય કોઈ મારી વાંચી પછી એમ ના કહે કે તમે સ્ટીફન બેક્સ્ટરની કોપી મારી છે, બરાબર. એટલે આ વસ્તુ જ કે જ્યારે કે એક લેખક તરીકે વાંચે ને ત્યારે તમારા મનમાં રેફરન્સ આવે. તમે નવા હોય તો કોઈ વાંધો નથી કે તમને ખબર જ નથી કોણે શું લખ્યું છે, તમારા મનમાં જે આવે લખી નાખો. પણ તમે ધારો કે લેખક હોય આટલા પચીસ ત્રીસ વર્ષ આનું પછી લખવા જાઓ તો તારા મગજમાં આવે જ કે આ કોણે લખ્યું હતું, ક્યાંથી લખ્યું હતું, કઈ રીતે આવ્યું, શું રીતે આવ્યું, બરાબર. આ વસ્તુ આ જ વસ્તુ હમણાં નવી ચર્ચાની વાત કરી હતી કે બ્લેક હોલની એની વાત કરતા હતા, તો આપણે અત્યારે જે બ્રહ્માંડ જોઈએ છે એ ચાર કે પાંચ ટકાનું વિઝિબલ બ્રહ્માંડ જોઈ રહ્યા છે અને એનું નોલેજ છે આપણી પાસે. બાકીના પંચાણું કે છન્નું ટકાનું આપણી પાસે નોલેજ નથી. એને આપણે ડાર્ક એનર્જીને ડાર્ક મેટર તરીકે ઓળખાઈ દીધું. રોજર પેનરોસે છેલ્લા એના લેક્ચરમાં એમાં એવું કીધું કે લોકો કલ્પના કરે છે કે ડાર્ક મેટર છે અને ડાર્ક એનર્જી છે, બરાબર છે, પણ હું તો માનું છું કે એ નથી, કંઈક નવું જ છે કે આપણે જ્યારે શોધીશું ત્યારે કંઈક નવું નીકળશે, કોથળામાંથી બિલાડી કાઢી હોય ને એવું નીકળશે. અને એ આ જે સ્ટેટિક બ્રહ્માંડની એની વાત હતી તેની આપણે એમ કહ્યું હતું કે ભાઈ એક જ સાયકલ માનતા. રોજર પેનરોઝ જ્યારે સ્ટીફન હોકિંગ સાથે રિસર્ચ પેપર લખ્યું ને ત્યારે એમ જ માનતા હતા કે એક બ્રહ્માંડની શરૂઆત બિગ બેંગથી થઈ અને પછી બ્રહ્માંડ આ કોલેપ્સ થશે. એ કોલેપ્સ કોઈ પણ રીતે કોન્ટ્રેક્શનથી થાય કે એક્સપાન્શનથી થાય, ગમે તે રીતે થાય, તો પછી બીજું બ્રહ્માંડ એમાંથી નથી સર્જાવાનું, બરાબર? વર્ષો પછી, પચીસ ત્રીસ વર્ષના સંશોધન પછી હમણાં એ સ્વીકારે છે કે હવે સાયક્લિક કોસ્મિક વિચારો ઉપર જાય છે અને સાયક્લિક કે ઘટમાળ બનતી રહે છે. એક બ્રહ્માંડ થયું, એનો વિનાશ થશે, ફરી પાછું નવું બીજું બ્રહ્માંડ જન્મશે, ફરી એનો વિનાશ થશે, ફરી ત્રીજું, બરાબર? તો આ કલ્પના આપણે અત્યારે રોજર પેનરોસ અત્યારે કરે છે, ભગવદ્ ગીતાની અંદર કૃષ્ણ પહેલેથી કહી ચૂક્યા છે, બરાબર? અને ઘણા લોકો મારી ટીકાઈ કરતા હોય એ કહેતા હોય છે કે ભાઈ તમે તે કહો છો કે ભારતીય સંસ્કૃતિ અંદર બધી વસ્તુ છે, આ છે તે, તેમણે આગળ કેમ ના લઈ ગયા એમ, બરાબર છે? તો તારો બેઝિક ફંડામેન્ટલ તમારે સમજવાની વાત છે કે આપણું ભારતીય સંસ્કૃતિ જે હતી ને એ વૈચારિક જગત હતું, વિચારોને પ્રેક્ટિકલ થિયરી આપવાનું જગત હતું. પ્રેક્ટિકલ બી કર્યા હશે, નહીં કર્યા હોય નહીં, બરાબર છે? અને દુનિયાના એવા રહસ્ય જે છે કે હજી તમે ઉકેલી શક્યા નથી, બરાબર? એટલે તમે એમ ના કહી શકો કે ભૂતકાળમાં આ વસ્તુ નહોતી, બરાબર? એ ભૂતકાળમાં એ વસ્તુ હશે. આપણે એટમ બોમ્બની વાત કરીએ છીએ કે બ્રહ્માસ્ત્રની એની વાત આવે છે, તેની વાત લખી હતી તો કહે છે કે બ્રહ્માસ્ત્ર જેવું કોઈ શસ્ત્ર હોતું જ નથી એમ, બરાબર? તો એ ટાઈમે અમુક પુરાવા સાથે કે એ છે આપેલા છે આપણે કે અમેરિકાના રણની અંદર જ્યારે પરમાણુ બોમ્બ કે એનો વિસ્ફોટ થાય ને ત્યારે એટલી ગરમી પેદા થાય કે તાની જે માટી હોય ને, ક્લે હોય, એ ઓગળીને કાચમાં ભરી જાય. અને એ કાચ ક્યારે બને કે ઓછામાં ઓછું હજાર ડિગ્રી સેલ્સિયસ જેટલું ટેમ્પરેચર હોય એ પછી બની જાય. તો એવો જ એક લેખક હતો, એ ત્યાં રણમાં ગયો તો તેણે લીલા કલરનો કાચ જોયો ત્યાં આગળ, અને ખાલી ટુકડા નહીં, આખું લેયર હતું એમ, બરાબર છે, કે અમુક વિસ્તારો સુધી ફેલાયેલું હોય. તો એવું ક્યારે બને? ત્યાં આગળ ભૂતકાળમાં બોમ્બ બ્લાસ્ટ કે આ રીતનું પરમાણુનું કોઈ એ થયું હોય તો જ થાય, એ સિવાય થવાય જ નથી.
તો એ કેટલા વર્ષ જૂનો હતો એ કાચ, એવું કંઈ સ્ટડી કર્યું?
ડાર્ક મેટરની બી વાત.
એનું રિસર્ચમાં લગભગ એવું કહે છે એ કે લગભગ સો બસો વર્ષનું એનું આયુષ્ય માને છે એ લોકો. એને જોયું ને, એના દોઢસો બસો વર્ષ પહેલા એની રચના થઈ હતી એવું માને. તો દોઢસો બસો વર્ષ પહેલા તો આપણે પરમાણુ બોમ્બ નતા શોધ્યા, તો ત્યાંથી એનો વિસ્ફોટ ક્યાં થયો? અને આનો સારામાં સારો જે વિજ્ઞાન જાણનારા એના માટે કહું કે આપણે રેડિયો એક્ટિવ તત્વોની હાફ લાઈફની વાત કરીએ છીએ, બરાબર, કે એનો અર્ધ જીવનકાળ જે છે કે અમુક નિશ્ચિત પીરિયડની અંદર એનું જે મટીરિયલ જે છે, માસ છે, અડધો થઈ જાય છે, બરાબર? તો આપણા સાહિત્યની અંદર સેકન્ડના એક સેકન્ડના ten raise to minus nine સુધી આપણે જઈ શકીએ, ટ્વેલ્વ સુધી જઈ શકીએ, ત્યાં સુધીની એના નામ પાડેલા છે, નામકરણ કરેલું છે.
હવે એક વસ્તુ છે કે જો તમારે કપડાં ધોવાના ધોકાની જરૂર ના હોય તો તમે ધોકાની કલ્પના શા માટે કરવાના? તમારે જરૂર છે તો ધોકો કેવો હોય, જો આદર્શ ધોકો કેવો હોય એની કલ્પના કરો તમે. હવે તમારે જરૂર જ ના હોય તો એની કલ્પના કરવાની ક્યાં જરૂર હતી અને એને નામકરણ કરવાની ક્યાં જરૂર હતી? તો ઋષિ મુનિઓએ ક્યાંક તો એટમિક સાયન્સ કે ક્યાંક તો ન્યુક્લિયર સાયન્સ વિશે વિચાર્યું હશે, તારે તે સેકન્ડોના આટલા ભાગમાં ગયા હશે ને. નહીં તો જે વસ્તુની જરૂર જ નથી એની તમે કલ્પના ક્યાંથી કરવાના? આ વસ્તુ બનતી હોય છે.
ડાર્ક મેટરની તમે વાત કરી તો હવે તો કંઈક એવું પણ છે ને કે આપણે ડાર્ક મેટર એટલે કે કોઈ ઇનવિઝિબલ મેટર છે કે જે આંતરક્રિયા નથી કરતું કોઈ પદાર્થ સાથે, માટે અદૃશ્ય છે, આપણે એને જોઈ શકતા નથી અથવા કોઈ રીતે માપી શકતા નથી. પણ આપણા ગુરુત્વાકર્ષણના મૂળભૂત ખ્યાલોમાં જ કંઈક સમસ્યા હોય, બની શકે કે ગુરુત્વાકર્ષણની અંદર જે આઇન્સ્ટાઈનનો કોસ્મોલોજીકલ કોન્સ્ટન્ટ આવે છે કે અમુક લેવલ સુધી ઝીરો હોય અને પછી એની કંઈક વેલ્યુ ચાલુ થાય એટલે એના પછી જે વિકલ સમીકરણના ઉકેલ હોય બધા બદલાઈ જાય. તો એ પ્રમાણે ડાર્ક મેટર બી ગુરુત્વાકર્ષણ જ્યારે હાયર લેવલ પર, જેમ કે ડાર્ક મેટર આપણે સૂર્યમંડળ સુધી બહુ ઇફેક્ટ નથી કરતું, પણ તમે ગેલેક્સીના લેવલ પર જાઓ અથવા ક્લસ્ટર્સના લેવલ તો વધારે અસર કરતું હોય.
વિશાળ સ્કેલ ઉપર જાઓ તારે. હા હા હા
ગુરુત્વાકર્ષણના ખ્યાલમાં જ કંઈક સમસ્યા હોય એવું પણ મેં ક્યાંક વાંચ્યું હતું. એ વિશે આપણે શું આપનું મંતવ્ય કે એ એ વધારે સુટેબલ છે, વધારે અનુકૂળ છે કે પછી ખરેખર કોઈ અદ્રશ્ય મેટર હશે ત્યાં એ વધારે અનુકૂળ છે ખ્યાલ?
એટલે મારું મેટર હશે, તમે જે વાત કરી ને એ મેટર છે ત્યાં જરૂર છે, બરાબર છે. એ મેટર ફોર્મમાં છે કે એનર્જી ફોર્મમાં છે કે રેડિયેશન? બ્રહ્માંડમાં ત્રણ જ વસ્તુ અસ્તિત્વમાં હોય છે, કાં તો એ મેટર ફોર્મમાં હોય, બરાબર, અથવા તો પછી એ એનર્જી ફોર્મમાં હોય, અથવા તો બેના વચ્ચેના ફોર્મમાં કે મેટરમાંથી એનર્જીમાં રૂપાંતર થઈ રહ્યું હોય. આ ત્રણ સ્વરૂપ સિવાય બ્રહ્માંડની અંદર કોઈ સ્વરૂપ રહેતું નથી. આપણે જે કેલ્ક્યુલેશન માંડ્યા, ન્યૂટનના જે કેલ્ક્યુલેશન હતા એ સુધારીને આઇન્સ્ટાઈને રજૂ કરે બને, અને એવું બને કે એના જે કેલ્ક્યુલેશનની જે લિમિટ્સ હતી ને, જોશી સાહેબે વાત કરી હતી કે આઇન્સ્ટાઈનના સમીકરણમાં કે રિલેટિવિટીમાં કે એમાં જે સ્ટારની કલ્પના કરી હતી ને, તારે એવું હતું કે સ્ટારની ડેન્સિટી એ લોકોએ સેન્ટરથી માંડીને આઉટર લેયર સુધી એક સરખી જ યુનિક માની લીધી, બરાબર, કે એની ઘનતા પણ આપણને પોતાને ખબર છે. આપણે વિઝિબલ કા કલ્પના કરીએ તો બી ખબર પડે કે જે કેન્દ્ર છે ત્યાં એની ડેન્સિટી વધારે હશે અને સપાટી તરફ જતા હશે ત્યાં એની ડેન્સિટી ઓછી થવાની છે. એ ડેન્સિટીના ઇક્વેશન પછી આપણે જોશી સાહેબે માર્યા, ત્યારે એમને ખબર પડી કે એક સ્ટારનું એક સ્ટેજ એવું બને છે કે જ્યાં આગળ એ બ્લેક હોલમાં કન્વર્ટ નથી થતો, અને એવી વસ્તુ બને છે કે તમે જે એ પછીનું સ્ટેજ છે એને મોટો બ્લેક હોલ કહો તમે, નેકેડ સિંગ્યુલારિટી તરીકે વાત કરે તો એને તમે જોઈ શકો, એ લાઇટ ને રેડિયેશન બહાર ફેંકતો હોય એવું બની શકે, બરાબર. પણ એ વસ્તુ આપણે જે ડાર્ક મેટરની વિચારવા વાત કરીએ ને તો એ વસ્તુ એવી છે કે આપણા કોઈ પણ પાર્ટિકલ ફિઝિક્સની અંદર બેસતા જ નથી મોડેલમાં. કાં તો પછી આપણે એવું કરવું પડે કે આપણું જે પાર્ટિકલ ફિઝિક્સને, ક્વોન્ટમ ડાયનેમિક્સને એને અલગ લીસે લઈ જવું પડે, અલગ ફોર્મ્યુલાથી વિચારવાનું કામ કરવું પડે. અને એમાં પણ ગણિતની રીતે વિચારનાર અલગ હશે અને ફિઝિકલી જે વિચારનારા છે ને એ અલગ હશે, બરાબર. અને ત્રીજી વસ્તુ જે રાસાયણિક રીતે જે છે ને એસ્ટ્રોકેમિસ્ટ્રીને વિશે વિચારનારા એ અલગ હશે. હવે કાં જો ત્રણેયના ભેગા થાય ને જો સાથેના, હવે જે છે ને દુનિયા બદલાતી જાય છે કે પહેલા એક જ વ્યક્તિ હતો, સોફ્ટવેર ડેવલપ કરતો હતો અને કામ લાગી જતા હતા. અત્યારે હવે સો દોઢસો માણસ ભેગા થઈને એક સોફ્ટવેર ડેવલપ કરે છે કે એઆઈની અંદર કામ હોય તો આખી હજારોની સંખ્યામાં માણસો કામ કરતા હોય. એટલે ભવિષ્યમાં કદાચ એવું બનશે કે એક વૈજ્ઞાનિક શોધ નહીં કરી શકે, હજારોમાં ભેગા થઈને પછી એક ડાયરેક્શનમાં કંઈક નવું જવું પડશે.
તો આપણે કેટલા લાંબા સમયથી ડાર્ક મેટર વિશે સંશોધન કરી રહ્યા છીએ, પણ ખરેખર એવું કોઈ મેટર નથી.
હમ
હવે
પહેલા
ગઈકાલે કે પરમ દિવસે જ મેં ન્યૂઝ જોયા, અમેરિકાએ જે લેટેસ્ટ, નાસાએ જે લેટેસ્ટ ટેલિસ્કોપ મૂક્યું છે એણે આ ડાર્ક મેટરની પેલે પાર એક નવા તારાનો ઉદ્ભવ થતો બતાવ્યો અને એનું ફોટોગ્રાફ પણ બતાવ્યો છે અને બતાવ્યો. હવે મેટરની સાથોસાથ એન્ટીમેટરની વાત પણ કેટલીક જગ્યાએ આવે, દ્રવ્ય અને પ્રતિદ્રવ્ય એ બંનેની વાત પણ કેટલીક જગ્યાએ.
એ છે ને આપણે વિઝિબલના જે છે ફાઈવ પર્સન્ટની અંદર જ આવી જાય છે એ વાત.
હા.
આપણે હાલ જે વાત કરી છે નાઇન્ટી સિક્સ પર્સન્ટની વાત.
પણ સર, એ કેવું છે કે આપણે પહેલા ન્યુટ્રીનો કહેતા હતા કે કદાચ ન્યુટ્રીનો,
એનો તમારો જે સવાલો છે સીધો જો જવાબ હું આપું તો એમ કહી શકું કે મને ભૂખ લાગે છે, હું ખાવા માંગુ છું, બરાબર છે. એના માપવા માટેનું જો મારી પાસે સેન્સર હોય તો મને ખબર પડે કે મને કેટલી ભૂખ લાગી છે. જ્યાં સુધી એ પ્રકારના સેન્સર જે ડાર્ક મેટરને આપણે જે બધા જે ઉપકરણો અત્યાર સુધી જે બનાવ્યા છે ને એ મેટરને સેન્સ કરી શકે એવા જ બનાવ્યા છે. જે દિવસે આપણને ખ્યાલ આવશે કે ડાર્ક મેટર આ પ્રકારની હશે અને એને માપવા માટે આ પ્રકારનું સેન્સર કરવું પડશે તો જ કામ લાગશે, નહીંતર નહીં લાગે.
અત્યારે તો આપણને ખબર જ નથી, એટલે બની શકે મેટર હોય જ નહીં.
પણ એ જ
એ કદાચ ગુરુત્વાકર્ષણ મોટા સ્કેલ પર અલગ રીતે બિહેવ કરે,
હા, એટલે એમાં એ જ, એટલે ગુરુત્વાકર્ષણ તો સો ટકા બદલવાનું. ગુરુત્વાકર્ષણ જે છે ને, મારું પોતાનું માનવું એવું છે કે ગુરુત્વાકર્ષણના નિયમો કે અત્યાર સુધીના આપણે જે માનીએ છીએ ને એ બધા નિયમો જે છે ને આ ફાઈવ પર્સન્ટની બ્રહ્માંડ માટે જ લાગુ પડેલા છે.
પણ સર આપણે એ જ મોટા સ્કેલ પર લાગુ કરે એટલે તો ડાર્ક મેટર આવે. તો એટલું મેટર નથી કે એને પકડી રાખે, એટલા માટે આપણે અદ્રશ્ય મેટરની કલ્પના કરી.
હા, પકડી રાખે.
પણ ગુરુત્વાકર્ષણના નિયમો જો બદલાઈ જતા હોય તો પેલી કલ્પનાની જરૂર નહીં પડે, નિયમો જ કંઈક અલગ સમીકરણો આપશે, એવી એક શક્યતા.
હા હા હા, એ શક્યતા કરે, એ શક્યતા સો ટકા. એના ઉપર આમણે કર્યું. તમે એના જો વધારે વાંચવું હોય ને તો ટી પદ્મનાભ કરીને છે, તેમણે ડાર્ક એનર્જી અને ડાર્ક મેટર ઉપરના એમના રિસર્ચ પેપરને પબ્લિશ કરેલા છે. એટલે મેથેમેટિકલને એ જો સમીકરણોમાં જોવા જવું હોય ને તો એ પછી તો હમણાં જ છેલ્લે સ્ટ્રિંગ થિયરીને એનું આવ્યું, અને છેલ્લે પછી બધા એમ કહે છે કે એક આખી યુનિવર્સલ થિયરી આપવી જોઈએ આ બધા બ્રહ્માંડના એ. પણ એટલા માટે સાયન્સ ફિક્શનમાં એક છેટું જે છે ને ફિફ્થ ફોર્સ કરીને એ લોકો કે આજે આપણે ચાર જે પરિબળો સાંભળીએ છીએ કે વાંચીએ એના કે પાંચમું બળ ક્યાંક લાગતું હોય તો બની શકે કે પાંચમું બળ આ ડાર્ક એનર્જી કે એને લગતું પણ હોઈ શકે, બરાબર? એ જે આપણે એના ફોર્મ્યુલાઓ જ નથી મૂકી.